મુક્ત અને ન્યાયી મતદાન પ્રક્રિયા માટે નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ. નર્મદા જિલ્લામાં ૪.૧૬ લાખ મતદારો ૬૧૬ મતદાન મથકો પર કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે આવતીકાલે નર્મદા જિલ્લામાં ભરૂચ અને છોટાઉદેપુર બેઠક માટે મતદાન થવાનું છે, ત્યારે આ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી તૈયારી અંગે માહિતી આપતા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાએ જણાવ્યું કે, મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીની સ્થિતિને ધ્યાને રાખીને સવારના સમયે જ નાગરિકો મતદાન કરી લે એ માટે પણ અપીલ છે. આ ઉપરાંત હીટવેવ સામે ઓઆરએસ, પાણી, છાંયડો, આરોગ્ય કાર્યકરની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. સમૂહ માધ્યમોના પ્રતિનિધિઓ સાથે વાતચીતમાં શ્રીમતી તેવતિયાએ કહ્યું કે, ભરૂચ બેઠક માટે 13 અને છોટાઉદેપુર બેઠક માટે 6 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ગત એપ્રિલ માસની સ્થિતિએ ૪.૬૧ લાખ મતદારો નોંધાયા છે. તેમાંથી 1,54,000 15,436 મતદારો પ્રથમ વખત મતદાન કરશે. દેડિયાપાડા અને નાંદોદ બેઠકમાં કુલ મળી ૬૧૬ મતદાન મથકો છે. તેમાંથી ૧૩૩ ક્રિટિકલ મથકો છે. ૩૦૯ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવશે. ૨૪ શેડો એરિયાના મથકમાં વોકીટોકીની સુવિધા રાખવામાં આવી છે. મતદાન કર્મીઓને માહિતી આપતા તેમણે જણાવ્યું કે, ૬૧૬ મતદાન મથકો પર ૩,૦૮૦ મતદાન કર્મીઓ, ૫૪૪ સુરક્ષા કર્મીઓ ફરજ બજાવશે. આ તમામ મથકો માટે રિઝર્વ સહિતના ઈવીએમ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આજે મતદાન કર્મીઓ તેમના સંબંધિત મથક ઉપર જવા માટે રવાના થયા છે. આ માટે ૬૦ મોટી એસટી બસ, ૨૩ નાની એસટી બસ, ૭૬ જીપની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ૧૨ જીપ ઈવીએમ ક્લસ્ટર માટે અને ૮૨ જીપ સેક્ટર ઓફિસરને આપવામાં આવી છે. કલેક્ટરશ્રીએ ઉમેર્યું કે, આ ચૂંટણી સર્વસમાવેશક બની રહે તે માટે દિવ્યાંગ અને ૮૫ વર્ષથી ઉપરના મતદારોને હોમ વોટિંગની સુવિધા આપવામાં આવી છે. મતદાન મથકો માટે ૧૧૪ વ્હીલચેર આપવામાં આવી છે. એસઓયુ તંત્ર દ્વારા પણ વ્હીલચેરની ફાળવણી કરવામાં આવી છે. દ્રષ્ટિહીન મતદારો માટે ૭૭૩ બ્રેઇલ વોટર ગાઇડનું વિતરણ કરવામાં આવ્યું છે. ગ્રીષ્મ ઋતુના કારણે ગરમીના પ્રકોપથી બચવા સાથે મતદાન કરવાની અપીલ કરતા શ્રીમતી શ્વેતા તેવતિયાએ કહ્યું કે, મતદારો સવારના ભાગે જ મતદાન કરી લે તે ઇચ્છનીય છે. મતદારો સુતરાઉ કપડાં પહેરે, પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન કરે, મતદાન કરવા આવે ત્યારે બાળકને સાથે ના લાવે તેવી સલાહ છે. એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીમાં મતદાન મથકો ઉપર મતદારોને બેસવા માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પીવાના પાણી, ઓઆરએસ સહિતની જરૂરી દવા સાથેની કીટ આપવામાં આવી છે.
આરોગ્ય કર્મીઓને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. વીજ વિક્ષેપ ન થાય તેની તકેદારી રાખવા માટે પણ વીજ કંપનીના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. તેમણે એમ પણ ઉમેર્યું કે આવતીકાલે મતદાન માટે શ્રમયોગીઓ, નોકરિયાતોને ફરજિયાત સવેતન રજા આપવાની છે. આ બાબતે કોઈ ફરિયાદ હોય તો જિલ્લા કંટ્રોલને જાણ કરી શકાય છે. નર્મદા જિલ્લામાં બે વિશેષ પ્રકારના મતદાન મથકોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં દેડિયાપાડાના ઝરણાવાડી ગામે આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતું મથક બનાવવામાં આવ્યું છે, જ્યારે એકતાનગર ખાતે જંગલ સફારીની થીમ આધારિત મતદાન મથક બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત સખી, યુવા, દિવ્યાંગ મથકો પણ બંને વિધાનસભા મત વિસ્તારમાં બનાવવામાં આવ્યા છે. ચૂંટણી કાર્ડ સહિત અન્ય માન્ય પુરાવા અંગે તેમણે કહ્યું કે પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ, કેન્દ્ર કે રાજ્ય સરકાર, જાહેર ક્ષેત્રના એકમો, પબ્લિક લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને આપેલા ફોટા સાથેના સેવા ઓળખ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલ ફોટો સાથેની પાસબુક, પાન કાર્ડ, એનપીઆર હેઠળ રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલું smart card, NREGA job card, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલું આરોગ્ય વીમા કાર્ડ, સ્માર્ટ કાર્ડ, ફોટો સાથેનો પેન્શન દસ્તાવેજ, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી અથવા વિધાન પરિષદના સભ્યોને આપવામાં આવેલ ફોટો ઓળખ કાર્ડ, આધાર કાર્ડનો સમાવેશ થાય છે. વોટર ઇન્ફોર્મેશન સ્લીપ એ માન્ય પુરાવો નથી. મતદાન મથક અંદર મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ છે, તેથી મોબાઈલમાં દર્શાવી શકાય એવા ડિજિટલ પુરાવા મતદાન કરવા માટે માન્ય ગણાશે નહીં. કલેક્ટરશ્રીએ સપરિવાર મતદાન કરવા જવાનું આહવાન કરતા કહ્યું કે નર્મદા જિલ્લામાં સરેરાશ મતદાનનું પ્રમાણ સારું છે. આ વખતે પણ નાગરિકો મોટા પ્રમાણમાં મતદાન કરી લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી નોંધાવશે અને નર્મદા જિલ્લાની પરંપરા જાળવી રાખશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબેએ સુરક્ષા વ્યવસ્થાની મહત્વપૂર્ણ જાણકારી આપી હતી અને તમામ મતદાન મથકો ઉપર પૂરતા પ્રમાણમાં સુરક્ષાકર્મીઓ ફરજ બજાવશે તેમ કહ્યું હતું. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ચેતન ઉંઘાડ, તાલીમી સહાયક કલેક્ટર સુશ્રી પ્રતિભા દહિયા અને મુસ્કાન ડાગર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મૌલિક
આવતીકાલે નર્મદા જિલ્લામાં લોકસભા ચૂંટણી 24નું મતદાન થવાનું છે, જેના માટે હું અમારા જિલ્લાના લગભગ 4.5 લાખથી વધારે મતદારોને અપીલ કરવા માગું છું કે મોટી સંખ્યામાં બહાર આવીને, સહપરિવાર આવીને મત આપે. સાથે કાલે હીટવેવની પણ આગાહી છે, તો હું બધાને વિનંતી કરું છું કે સવારે 7 વાગ્યેથી જે મતદાન થવાનું છે એમાં ભાગ લે અને સાંજે 6 વાગે સુધી એ પતાવી દે.
અમારે અહીંયા ખાસ આકર્ષણ રહેશે અમારા મતદાન મોડલ મતદાન મથકો, જેમાં એસઓયુ ખાતે એકતાનગરમાં જંગલ સફારીની થીમ પર એ એક ખાસ મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે અને એક બહુ સરસ એક અટ્રેક્શન અમારા અહીંયા રહેશે. બીજી બાજુ ડેડિયાપાડામાં પણ એક ટ્રાઇબલ થીમનો ખાસ મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી તંત્રના તરફથી બધી રીતે બધી તૈયારીઓ કરવામાં આવી છે અને લાસ્ટમાં હું બધાને કહું છું કે એ લોકશાહી લોકતંત્રનું જે પર્વ છે એમાં ભાગ લે અને નર્મદામાં સૌથી વધારે વોટિંગ થાય અને અમે દર વર્ષની જેમ ટર્નઆઉટમાં આગળ રહીએ એ મારી આશા છે.